મહાભારતના યુદ્ધને સમાપ્ત થયાને વર્ષો વીતી ગયા હતા, પરંતુ કુરુક્ષેત્રની કાળી રેત આજે પણ તે વિનાશની કથા કહેતી હતી, જેમાં ભાઈએ ભાઈને માર્યો, ગુરુ શિષ્યની સામે પડ્યો અને અર્જુનના ગાંડીવે અનગણિત રાજપૂતોની રક્તધારાને આકાશ સુધી પહોંચાડી દીધી હતી. યુદ્ધ પછી પાંડવોએ હસ્તિનાપુરનું શાસન સંભાળ્યું. જનતાએ રાહતનો શ્વાસ લીધો, જાણે એક ભયાનક સ્વપ્નનો અંત આવ્યો હોય. યુધિષ્ઠિરના રાજ્યમાં શાંતિ, સમૃદ્ધિ અને ન્યાયની સ્થાપના થઈ. લોકો કહેતા હતા, હવે સત્યનો યુગ આવ્યો છે. પરંતુ સત્ય અને સમય બંનેનો સ્વભાવ અજીબ હોય છે. તે કદી સીધી રેખામાં નથી ચાલતા. તેમની પાછળ અવારનવાર છાયા ઘેરાતી રહે છે, અદૃશ્ય, અજાણી, અનસુની. પાંડવોનું શાસન સુવ્યવસ્થિત હતું, પરંતુ સમયની સાથે એક રહસ્યમયી બેચેની ધરતીની નસોમાં ફેલાવા લાગી. રાત્રે અચાનક આકાશમાં લાલ ચમક દેખાતી, ક્યારેક દક્ષિણ દિશામાં એક ભયાનક ગર્જના સંભળાતી, જેને સૈનિકો પણ સમજી નહોતા શકતા. ધ્યાનસ્થ ઋષિઓ કહેતા, આ કોઈ અપશુકન છે, કોઈ અદૃશ્ય ગતિ ચાલી રહી છે. હસ્તિનાપુરના દ્વાર પર ઊભેલા સૈનિકો અવારનવાર એકબીજાને ડરતા પૂછતા, શું તે પણ સાંભળ્યું? રાત્રે કોઈ રડે છે, કોઈ પોકારે છે. પરંતુ આ તો માત્ર શરૂઆત હતી. આ જ સમયે દ્વારકાથી ભયાનક સમાચાર આવ્યા. ગાંધારીનો શાપ અને સામનો શાપ મળીને એવો વિનાશ લાવ્યા કે યદુવંશીઓ એકબીજાનો સંહાર કરવા લાગ્યા. તેમની તલવારો જાણે હોશ ખોઈ બેઠી હતી. કૃષ્ણના આદેશ પણ કોઈ નહોતું માનતું, જાણે નિયતિ સ્વયં યુદ્ધ કરાવતી હોય. કૃષ્ણ શાંત હતા, ગંભીર હતા. તેમની આંખોમાં વિશ્વના અંતનો પૂર્વાભાસ સ્પષ્ટ દેખાતો. બલરામે સમાધિ ધારણ કરી પોતાના શરીરનો ત્યાગ કરી દીધો અને પછી એ ઘટના બની જેણે પૃથ્વીને હલાવી નાખી. એક શિકારીનું બાણ કૃષ્ણના ચરણોમાં આવી લાગ્યું. કૃષ્ણ મુસ્કુરાયા અને સંસારના રંગ તેમનાથી દૂર થતા ચાલ્યા ગયા. કહેવાય છે, તે ક્ષણે સમય સ્વયં એક પળ માટે થંભી ગયો. જ્યારે આ ભયાવહ સંદેશો હસ્તિનાપુર પહોંચ્યો, ત્યારે સભામાં ગહન સન્નાટો છવાઈ ગયો. ભીમે ઘૂંટણ પર હાથ મૂકી દીધા. શું સાચું છે? માધવ ચાલ્યા ગયા? અર્જુન એક પળ માટે બિલકુલ સ્થિર થઈ ગયા. ગાંડીવ હલકું પડી ગયું. તેમની અંદર એક તોફાન ઉઠ્યો, જેણે તેમને અંદરથી તોડી નાખ્યા. યુધિષ્ઠિરની આંખોમાં એ મૌન હતું જે બહારથી શાંત લાગે છે, પરંતુ અંદર આકાશ ચીરી નાખે છે. ધીમે ધીમે તેમણે કહ્યું, જ્યારે કૃષ્ણ ધરતી પર નથી રહ્યા, તો આપણા રહેવાનો પણ અર્થ સમાપ્ત થઈ ગયો છે. આ વાક્ય સાંભળતા જ સભામાં લહેર દોડી ગઈ. કૃષ્ણ વિના વિશ્વ પાંડવો માટે અર્થહીન હતું.
કેટલાક દિવસો સુધી પાંડવ મૌન રહ્યા. રાજ્ય ચાલતું રહ્યું, પરંતુ મહેલની હવાઓમાં ખાલીપણું હતું. પછી એક દિવસ યુધિષ્ઠિરે યુયુત્સુને બોલાવ્યા. રાજ્યનો ભાર તમે સંભાળો, કુરુવંશનો ઉત્તરાધિકારી પરીક્ષિત રાજા બનશે. યુયુત્સુ સ્તબ્ધ હતા, પરંતુ યુધિષ્ઠિરનો નિર્ણય અટલ હતો. પછી પાંડવોએ દ્રૌપદી સહિત જીર્ણ વસ્ત્રો ધારણ કર્યા, જાણે શરીર પર તપસ્યાનું આવરણ ચડાવી દીધું હોય. હસ્તિનાપુરના નાગરિકોએ આ દ્રશ્ય જોયું તો રડી પડ્યા. દરેક ચહેરા પર પ્રશ્ન હતો, રાજા કેમ જઈ રહ્યા છે? તેમની પાછળ આટલી ખામોશી કેમ છે? પાંડવોએ કોઈ જવાબ ન આપ્યો. છ જણે, યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, નકુલ, સહદેવ અને દ્રૌપદી, ધીમી પરંતુ દ્રઢ ગતિએ મહેલની બહાર પગ મૂક્યા. તેમના પગલાંની ધુનીમાં પણ એક અંતિમતા હતી. હસ્તિનાપુરથી થોડે દૂર નીકળતા જ અચાનક એક કાળો સફેદ કૂતરો તેમની પાછળ પાછળ ચાલવા લાગ્યો. ભીમે આશ્ચર્યથી કહ્યું, ભૈયા, આ કયો કૂતરો છે જે બિન બોલાવને સાથે ચાલે છે? નકુલે કહ્યું, યાત્રા કઠિન છે, આ કેમ સાથે આવે છે? યુધિષ્ઠિરે ધીમેથી કહ્યું, આ મારો ધર્મ સખા છે, તેને આવવા દો. અર્જુને કૂતરાની આંખોમાં જોયું, ત્યાં એક અજાણ્યો તેજ હતો, જાણે તે સામાન્ય પ્રાણી ન હોય. પરંતુ કોઈએ વધુ પ્રશ્ન ન કર્યો. તેઓ પોતાની અંતિમ યાત્રા પર હતા. પાંડવ અનેક નદીઓ, તીર્થો, ઘાટો અને પર્વતોમાંથી પસાર થતા આગળ વધતા ગયા. દરેક સ્થળે આકાશ અજીબ રીતે શાંત થઈ જતું, જાણે તેમને જોઈ રહ્યું હોય. સમયે જાણે પાંડવોની થાક ચોરી લીધી હતી. તેઓ ચાલતા ગયા, ચાલતા ગયા, જ્યાં સુધી અંતે તેઓ લાલ સાગર પહોંચ્યા. અચાનક એક તેજ પ્રકાશ ઉઠ્યો. અગ્નિદેવ પ્રગટ થયા. તેમની આભા એવી હતી કે ભીમે અજાણતા પોતાનો ચહેરો ઢાંકી લીધો. અગ્નિદેવનો અવાજ ગંભીર, ગહન અને અગ્નિજમ તપતો હતો. અર્જુન, તમારે તમારા ગાંડીવ ધનુષ્ય અને અક્ષય તર્કશનો ત્યાગ કરવો પડશે. આ હવે ધરતીના નથી રહ્યા, તેમનો સમય પૂરો થઈ ગયો છે. અર્જુને કાંપતી અવાજે કહ્યું, પ્રભુ, આ તે જ ગાંડીવ છે જેણે મારી સાથે કૃષ્ણના સારથ્યમાં ધર્મની રક્ષા કરી. અગ્નિદેવ બોલ્યા, અને હવે તેનો વિશ્રામ જરૂરી છે. ભીમે અર્જુન તરફ જોયું. અર્જુનના હાથ કાંપી રહ્યા હતા. એ ધનુષ્ય તેમના જીવનનું ગૌરવ હતું, પરંતુ અર્જુને અંતે આંખો બંધ કરી અને ગાંડીવ સાગરમાં અર્પણ કરી દીધું. અક્ષય તર્કશ પણ લહેરોમાં ડૂબી ગયા. લહેરોએ જાણે તેમના વૈભવને પોતાની અંદર સમાવી લીધું. હવે પાંડવો ઉત્તર દિશા તરફ આગળ વધવાનું શરૂ કર્યું. હિમાલય તેમને દૂરથી નીલા અને સફેદ રંગોમાં દેખાતો હતો. પર્વતોની ઠંડી હવામાં એક દિવ્યતા હતી અને એક રહસ્ય પણ. જેવા તેઓ હિમાલયમાં પ્રવેશ્યા, તેવી હવામાં શિવનો ગંધરોજ સુગંધ ઘૂમવા લાગ્યો. કેદારનાથની પાસે પહોંચતા જ એક અલૌકિક પ્રકાશ પ્રગટ થયો. ભગવાન શિવે દર્શન આપ્યા. બંધુઓની હત્યાનો બોજ જે તમારી અંદર હતો તે હવે ધોવાઈ ગયો છે. તમારી આગળની યાત્રા ધર્મનો માર્ગ દર્શાવશે. પાંડવ મૌન હતા. દ્રૌપદીની આંખોમાં આંસુ ચમકી રહ્યા હતા. ભીમે પહેલીવાર પોતાના હૃદયનો બોજ હલકો અનુભવ્યો.
શિવની કૃપા પછી પાંડવ આગળ વધ્યા. હવે રસ્તો કઠિન થતો જતો હતો. રાતો ઠંડી, દિવસો તપતા. એક દિવસ તેમને રેતીથી ભરેલો સમુદ્ર મળ્યો, જાણે પૃથ્વી તેની શ્વાસ ચોરી રહી હોય. તેની આગળ સુમેરુ પર્વત પોતાની નીલ આભામાં ઊભો હતો. ઉપર વાદળ ફરતા હતા, જાણે પર્વત સ્વયં સ્વર્ગ સાથે સંવાદ કરતો હોય. ત્યાં હવામાં એક અજીબ શાંતિ હતી, જાણે કોઈ ચેતવણી. અચાનક આકાશ સ્વર્ણિમ થઈ ગયું. ઇન્દ્રનો રથ નીચે ઉતર્યો. "પાંડવો, હું તમને સ્વર્ગ લઈ જવા આવ્યો છું," ઇન્દ્રે કહ્યું. યુધિષ્ઠિર શાંત ભાવે જવાબ આપ્યો, "દેવરાજ, સ્વર્ગ અમે પોતાના પ્રયાસથી પ્રાપ્ત કરીશું. તમારી સહાય સ્વીકાર નથી." ઇન્દ્ર મુસ્કુરાયા. એ મુસ્કાન છુપાયેલા રહસ્યથી ભરેલી હતી. "યુધિષ્ઠિર, તમે પરીક્ષામાં છો, તેને સમજો." પછી ઇન્દ્ર અદૃશ્ય થઈ ગયા. યાત્રા હવે ઘાતક વળાંક પર પહોંચવાની હતી.
હવા વધુ ઠંડી થતી જતી હતી. સુમેરુ પર્વતની તળેટીમાં પાંડવોનો કાફિલો ધીમે ધીમે આગળ વધી રહ્યો હતો. પગલાં ભારે, શ્વાસો ઉખડતી હોય તેમ. દ્રૌપદીનો ચહેરો થાકથી ક્ષીણ પડી ગયો હતો, પરંતુ આંખો હજુ પણ શાંત હતી, જાણે અંદર કોઈ જ્યોતિ જ જલી રહી હોય, કદી ન બુઝાય તેવી. કૂતરો હજુ પણ સાથે હતો, ન થાકતો, ન રોકાતો. ભીમે ધીમેથી કહ્યું, અવાજમાં આશ્ચર્ય, "ભૈયા, આ કૂતરો સાચે જ અદ્ભુત છે. આટલી કઠિન યાત્રા, તો એ બિલકુલ શાંત." યુધિષ્ઠિરે માત્ર એટલો જવાબ આપ્યો, દૃઢતાથી, "જ્યાં ધર્મ હોય છે, ત્યાં ન થાક હોય છે, ન ડર." પરંતુ કોઈને ખબર નહોતી કે આગળની યાત્રામાં પહેલો મોટો વળાંક આવવાનો હતો. એવો વળાંક જેણે પાંડવોની આત્મશુદ્ધા હલાવી નાખી. સુમેરુની આગળ માર્ગ વધુ કઠિન થઈ ગયો. રસ્તો સાંકડો, હવા તીવ્ર, બરફ પડવા લાગ્યો. પાંડવો બર્ફીલી ખડકો પર સાવધાનીથી પગ મૂકતા જતા હતા. દરેક પગલું મૃત્યુ સાથે રમત. અચાનક એક હળવીસી ચીસ સંભળાઈ, હૃદય દહેલાવી નાખે તેવી. દ્રૌપદીનો પગ લપસ્યો. તેમનું શરીર પાછળની તરફ ઢળ્યું. બરફ ઉડીને હવામાં તરતો રહ્યો, જાણે સફેદ મૃત્યુ નાચી રહી હોય. ભીમ અને અર્જુને પાછળ વળીને જોયું, પરંતુ ત્યાં સુધીમાં દ્રૌપદી નીચે પડી ચૂક્યા હતા, ખાઈમાં અદૃશ્ય. ભીમ ચીસ ફાડી, અવાજ ફાટીને, "પાંચાલી, ના!" અર્જુનના પગલાં ડગમગાઈ ગયા. નકુલ અને સહદેવ સ્તબ્ધ રહી ગયા. આંખો ફાટી ગઈ. કાશ તેઓ દોડીને પકડી લેત, પરંતુ માર્ગ એટલો ખતરનાક હતો કે એક પગલું ખોટું, બધા નીચે. ભીમ રડતા બોલ્યા, "ભૈયા, દ્રૌપદી કેમ પડી? તેણે કયો પાપ કર્યું હતું, કહો ને?" યુધિષ્ઠિરનો સ્વર ધીમો, પરંતુ દૃઢ, "દ્રૌપદીએ અર્જુન પર સૌથી વધુ પ્રેમ કર્યો. બધા ભાઈઓ પ્રત્યે સમાન ભાવ ન રાખી શકી. ધર્મની દૃષ્ટિએ આ દોષ છે." તેમની આંખો ભીની હતી, પરંતુ આંસુ વહાવ્યા નહીં. યાત્રા હજુ બાકી હતી. પાછા ફરવું અશક્ય. અર્જુનનો ચહેરો દુઃખથી તડપી ઉઠ્યો, જાણે કોઈ તીર છાતીમાં ઉતરી ગયું હોય. દ્રૌપદીના પડવાના ક્ષણની પ્રતિધ્વનિ તેમની અંદર વર્ષો સુધી ચડતી રહી, આગની જેમ.
હવે પાંડવો પાંચ નહોતા રહ્યા. યાત્રા હવે ચાર વ્યક્તિઓની બચી હતી, ચાર તૂટેલા હૃદયોની. યાત્રા ફરી શરૂ થઈ, પરંતુ મન ભારે. આગળનો માર્ગ વધુ તીવ્ર, હવા તીખી, ઠંડ, ખડકો ઢોળાવવાળા, નીચે અનંત ખાઈઓ મૃત્યુની રાહ જોતી. થોડે દૂર જતા જ સહદેવ અચાનક ડગમગાયા, ચહેરા પર અદૃશ્ય પીડા. પછી તેઓ નીચે પડી ગયા, ચીસ વિના, અવાજ વિના. નકુલ ચીસ પાડી, "ભૈયા, સહદેવ પણ આ ન થઈ શકે." ભીમે આકાશ તરફ જોયું ગુસ્સામાં, "હે દેવો, આ કેવી પરીક્ષાઓ છે? કેમ અમારી સાથે રમત કરો છો?" નકુલે રડતા પૂછ્યું, અવાજ કામતો, "એમાં શો દોષ હતો, ભૈયા?" યુધિષ્ઠિરે ધીમેથી બોલ્યા, શાંત પરંતુ ગંભીર, "સહદેવને પોતાના જ્ઞાન પર ગર્વ હતો. તે પોતાને સૌથી વધુ જ્ઞાની સમજતા હતા. અહંકાર જ પતનનું કારણ બને છે." પર્વતની ચોટીઓ મૌન થઈ ગઈ, જાણે શરમથી માથું ઝુકાવ્યું હોય. સહદેવ હવે સાથ છોડી ચૂક્યા હતા, હંમેશા માટે. હવે પાંડવો માત્ર ત્રણ જ રહ્યા, યુધિષ્ઠિર, ભીમ અને અર્જુન. દરેક પગલું માનસિક બોજ, જાણે મૃત્યુ ખભે સવાર હોય. એક સાંકડા વળાંક પર નકુલનું સંતુલન બગડ્યું. આંખોમાં આશ્ચર્ય. "યશુ, આ પણ હું?" ભીમ ચીસ પાડી, "નકુલ, સંભાળો ભાઈ!" પરંતુ નકુલ પણ ઊંડી ખાઈમાં પડી ગયા. હવામાં અદૃશ્ય. ભીમનો ક્રોધ ફૂટી પડ્યો, આંખો લાલ, "ભૈયા, હવે નકુલ કેમ? તે તો નિર્દોષ હતો બિલકુલ." યુધિષ્ઠિરે કહ્યું, અવાજમાં દુઃખ, "નકુલને પોતાના રૂપ પર ગર્વ હતો. સુંદરતાનો અભિમાન પણ પતન લાવે છે." હવે માત્ર બે બચ્યા. હવા વધુ ઠંડી થઈ ગઈ, જાણે પ્રકૃતિ પણ રડી રહી હોય. યાત્રા સૌથી કઠિન તબક્કામાં. પર્વત સ્વર્ગના દ્વાર જેવો. આકાશમાં ગહન વાદળ. અર્જુનના પગલાં ભારે. દ્રૌપદી અને ભાઈઓનું દુઃખ અંદર ખડક બની ગયું. અચાનક અર્જુને માથું પકડી લીધું, શ્વાસો ભારે, "ભૈયા, લાગે છે મારા પગ હવે." અને અર્જુન પણ નીચે પડી ગયા. ધનુર્ધરનો અંત. ભીમ ચીસ પાડી, "અર્જુન, ના ભાઈ!" યુધિષ્ઠિરે આંખો બંધ કરી. અર્જુનની સ્મૃતિઓ મનમાં નાચી ઉઠી. અર્જુનને ધનુર્વિદ્યા પર ગર્વ હતો. તે વિચારતો, એક જ દિવસમાં બધા શત્રુઓ ખતમ. અભિમાન, એ જ તેનો અંત. હવે માત્ર બે બચ્યા, યુધિષ્ઠિર અને ભીમ, અને એક કૂતરો જે થાકતો જ નહીં. હવા એટલી તીવ્ર કે ભીમને સંતુલન મુશ્કેલ. શરીર ભારે, થાક હવે હાવી. અચાનક રોકાયા, "ભૈયા, હું આગળ નહીં." પગ ડગમગાયા. પડતા પહેલા પૂછ્યું, સિસકતા, હું કેમ પડી રહ્યો છું? મારો દોષ શો હતો?"
અને ભીમ પણ નીચે પડી ગયા, મહાવીરનો પતન. યુધિષ્ઠિરે ઊંડો શ્વાસ લીધો, આકાશ જોયું. ભીમ, તને ખાવાનું અને પોતાના બળ પર અત્યાધિક ગર્વ હતો, એ જ કારણે. અવાજ ભરાઈ ગયો. ભીમ યુદ્ધમાં અજય હવા ચડતણ શાંતિમાં ખોવાઈ ગયા. યુધિષ્ઠિર એકલા જ હતા, એકાકી, ફક્ત ધર્મ સાથે. કૂતરો પાછળ ચાલતો હતો, જાણે કોઈ અદૃશ્ય નિયમ નિભાવતો હોય. અંતે યુધિષ્ઠિરે ચોટી પર પહોંચ્યા, સ્વર્ગનું દ્વાર. પ્રકાશ અલૌકિક, ધુમ્મસમાં સુવર્ણ ચમક, શાંત પવિત્ર આભા. ઇન્દ્રદેવ પ્રગટ થયા. રથ આકાશમાંથી ઉતર્યો. યુધિષ્ઠિર, તમે ધર્મના અવતાર છો, મારી સાથે સ્વર્ગ ચાલો. યુધિષ્ઠિરે કૂતરા તરફ જોયું, દ્રઢતાથી, મારી સાથે આ પણ જશે. આ પૂરી યાત્રા સાથે રહ્યો, હું તેને છોડીને સ્વર્ગ નહીં જાઉં. ઇન્દ્ર આશ્ચર્યચકિત, સ્વર્ગમાં પશુનો પ્રવેશ નથી, તો હું પણ નહીં જાઉં. યુધિષ્ઠિર અડેક. ઇન્દ્રે સમજાવ્યું, મનાવ્યું, તર્ક આપ્યા, પરંતુ યુધિષ્ઠિર ના ડગ્યા. અને ત્યારે જ કૂતરાનું શરીર ચમકવા લાગ્યું, રૂપ બદલાવા લાગ્યું, અલૌકિક પ્રકાશ. કૂતરાની જગ્યાએ ધર્મરાજ યમ પ્રગટ થયા. યુધિષ્ઠિર વિસ્મિત, હાથ જોડી દીધા. યમે ગંભીર પરંતુ સંતોષપૂર્ણ સ્વરે કહ્યું, યુધિષ્ઠિર, તે એક સામાન્ય કૂતરામાં ધર્મ જોયો, વફાદારી ન છોડી, એટલે તું સાચો ધર્મરાજ છે. હું જ કૂતરાના રૂપમાં તારી પરીક્ષા લઈ રહ્યો હતો. યુધિષ્ઠિરના ચહેરા પર પહેલી વાર હળવી મુસ્કાન આવી, પરંતુ યાત્રા હજુ સમાપ્ત નહોતી થઈ.
યુધિષ્ઠિર હવે એકલા હતા. પાછળ છ જીવનની સ્મૃતિઓ, આગળ સ્વર્ગનો દ્વાર અને પાસે ઊભેલા ધર્મરાજ, જેઓ હમણાં જ કૂતરાના રૂપમાંથી પ્રગટ થયા હતા. હવા સ્થિર હતી, આકાશ સોનેરી ઝિલમિલાતું હતું, પરંતુ યુધિષ્ઠિરની અંદર શાંતિ નહોતી, કારણ કે તેમના ભાઈઓ, તેમની પત્ની ધરતી પર પડી ચૂક્યા હતા અને તેઓ એકલા ઊભા હતા. ઇન્દ્રે કહ્યું, યુધિષ્ઠિર, હવે મારી સાથે ચાલો, સ્વર્ગ તમારી રાહ જોઈ રહ્યું છે. યુધિષ્ઠિરે ઊંડો શ્વાસ લીધો. જો સ્વર્ગમાં મારા ભાઈઓ અને દ્રૌપદી નથી, તો એ સ્વર્ગ મારા માટે નથી. ઇન્દ્ર મુસ્કુરાયા, બધું એવું નથી હોતું જેવું દેખાય છે, ધર્મરાજ. આવો અને સત્યનું દર્શન કરો. યુધિષ્ઠિરે અનિચ્છાથી રથમાં બેઠા. રથ આકાશમાં ઉઠ્યો, પરંતુ જે દિશામાં જઈ રહ્યો હતો તે સ્વર્ગ જેવી નહોતી લાગતી. પ્રકાશ ઓછો થવા લાગ્યો, હવા ઠંડી અને ભારે થઈ ગઈ. કેટલીક જ ક્ષણોમાં રથ એક ભયાનક સ્થળે ઉતર્યો. ચારે તરફ અંધકાર હતો. એવી દુર્ગંધ ફેલાઈ હતી જે હાડકા સુધી ચૂભી જતી હતી. દૂર ગીધ ચીસ પાડી રહ્યા હતા. આકાશ પર લોખંડની ધાર જેવા કાળા વાદળો લટકતા હતા. યુધિષ્ઠિર પાછા હટી ગયા. દેવદેવ, આ કયો લોક છે?
ઇન્દ્રે આંખો ઝુકાવી લીધી. તમારે આ જ જોવું પડશે. અચાનક યુધિષ્ઠિરે સાંભળ્યું, દૂર ક્યાંકથી કોઈના રડવાની, ચીસ પાડવાની, કરાહવાની અવાજો આવી રહી હતી. એ અવાજો એટલી દર્દનાક હતી કે પથ્થર પણ પીગળી જાય. પછી અવાજો સ્પષ્ટ થવા લાગી, ભૈયા, ભૈયા, અમારી મદદ કરો, અમને છોડીને ન જાઓ. યુધિષ્ઠિરનું હૃદય કાંપી ઉઠ્યું. આ અવાજો, આ તેમનું નામ પોકારી રહી હતી. આ સામાન્ય કરાહ નહોતી. આ અવાજોને તેઓ ઓળખતા હતા. તેમને લાગ્યું જાણે સમય થંભી ગયો હોય. તેમણે કાંપતા પૂછ્યું, આ કોની અવાજો છે? ઇન્દ્ર મૌન રહ્યા. પછી અંધકારમાંથી સ્વર આવ્યો, હું ભીમ ભાઈ, હું અર્જુન, અમે નકુલ સહદેવ, હું દ્રૌપદી. યુધિષ્ઠિરની આંખોમાં આંસુ આવી ગયા. તેમના શ્વાસ તૂટી ગયા. તેઓ ચીસ પાડી ઉઠ્યા, મારા ભાઈઓ નર્કમાં? દ્રૌપદી નર્કમાં? તેમનું હૃદય જાણે ફાટી રહ્યું હોય. આ અશક્ય છે. તેમણે ધર્મ કર્યો, તપસ્યા કરી, ત્યાગ કર્યો, તેઓ નર્કમાં કેવી રીતે? ઇન્દ્ર યુધિષ્ઠિર તરફ જોયું. તેમની આંખોમાં કરુણા હતી, પરંતુ તેઓ મૌન હતા. યુધિષ્ઠિરે નર્ક તરફ એક પગલું મૂક્યું. દુર્ગંધ અસહ્ય હતી. પથ્થરો ચીકણા લોહીથી ભરેલા હતા. હવામાં રાખ તરતી હતી. પરંતુ તેમણે પાછું જોયું નહીં. તેમણે કહ્યું, જો મારા ભાઈઓને દ્રૌપદી આ લોકમાં છે તો હું સ્વર્ગ નહીં જાઉં. હું અહીં જ રહીશ, તેમની સાથે, તેમના દુઃખમાં. દેવદૂતે ચેતવણી આપી, રોકાઓ, અહીં ઊભા રહેવું પણ વર્ષોની યાતના છે. યુધિષ્ઠિર બોલ્યા, તેમનાથી વિખૂટા પડવું જ મારી યાતના છે. ઇન્દ્ર ચકિત રહી ગયા, યમ સ્તબ્ધ રહી ગયા. સ્વર્ગલોકમાં પણ આવી દ્રઢતાના ઉદાહરણ દુર્લભ હતા. યુધિષ્ઠિર એક પથ્થર પર બેસી ગયા. ચારે તરફ ચીસો હતી, દુર્ગંધ હતી, અંધકાર હતો, પરંતુ તેમણે આંખો બંધ કરી લીધી અને કહ્યું, જ્યાં સુધી મારા પ્રિયજનો અહીં છે, હું ક્યાંય નહીં જાઉં. અચાનક હવા બદલાવા લાગી, દુર્ગંધ ગાયબ થવા લાગી, અંધકાર હળવો પડવા લાગ્યો, દૂરથી પ્રકાશની રેખાઓ ફૂટવા લાગી. ઇન્દ્ર પોતાના વાસ્તવિક સ્વરે કહ્યું, યુધિષ્ઠિર, આ વાસ્તવિક નર્ક નહોતું, આ માત્ર એક પરીક્ષા હતી. યુધિષ્ઠિરે આંખો ખોલી, પરીક્ષા? યમરાજ આગળ વધ્યા, હા, જે વ્યક્તિ ધર્મરાજ કહેવાય છે તેને આ સાબિત કરવું પડે કે તે બીજાના સુખ દુઃખમાં પોતાનો સ્વાર્થ નથી જોતો. અચાનક પૂરું દ્રશ્ય બદલાઈ ગયું. રાખની જગ્યાએ ફૂલોની સુગંધ ફેલાવા લાગી. અંધકારની જગ્યાએ તેજસ્વી પ્રકાશ છવાઈ ગયો. ચીસો શાંત થઈને મંત્રોચ્ચારમાં બદલાઈ ગઈ. ઇન્દ્રે કહ્યું, યુધિષ્ઠિર, તે એકવાર એક અધર્મ કર્યો હતો. અશ્વત્થામાના મૃત્યુનું અસત્ય કહ્યું હતું. એ કારણે તને આ એક ભ્રમ દર્શન કરવું પડ્યું હતું.
યુધિષ્ઠિર સ્તબ્ધ રહી ગયા. આ પરીક્ષા હતી અને તેમણે તેને પાર કરી લીધી હતી. ઇન્દ્રે ગંગાના દિવ્ય જળ તરફ સંકેત કર્યો, હવે આ જળમાં સ્નાન કરો. યુધિષ્ઠિર જળમાં ગયા. તેમનું શરીર તેજસ્વી થવા લાગ્યું. માંસલ શરીરની જગ્યાએ દિવ્ય ચમકતું શરીર પ્રગટ થયું. તેમના વસ્ત્રો સ્વર્ણિમ થઈ ગયા. તેમના નેત્ર શાંત, ગંભીર અને દિવ્યતાથી ભરેલા હતા. યુધિષ્ઠિર હવે સ્વર્ગગમન માટે યોગ્ય દિવ્ય રૂપ ધારણ કરી ચૂક્યા હતા.
યુધિષ્ઠિર ગંગાના દિવ્ય જળમાંથી બહાર નીકળ્યા. તેમનું નવું રૂપ તેજસ્વી હતું, જાણે સૂર્યે પોતાની કિરણોનું વસ્ત્ર તેમને આપી દીધું હોય. ઇન્દ્ર અને ધર્મરાજ બંનેએ તેમને સન્માનથી નમન કર્યું. ઇન્દ્રએ કહ્યું, હવે તમારી અંતિમ યાત્રા પૂર્ણ થાય છે ધર્મરાજ. ચાલો, જ્યાં તમારા પ્રિયજનો પ્રતીક્ષા કરી રહ્યા છે. યુધિષ્ઠિર શાંત હતા. તેમનું હૃદય સ્થિર હતું, પરંતુ અંદર એક કોમળ પીડા હજુ પણ વહી રહી હતી. ચારે ભાઈઓ અને દ્રૌપદીની સ્મૃતિઓ તેમની અંદર લહેરોની જેમ ઉઠી રહી હતી. જેવો ઇન્દ્રનો રથ આકાશમાં ઉઠ્યો, હવા સુગંધથી ભરાવા લાગી. દૂર દૂર સુધી સંગીત સંભળાતું હતું, ઘંટડીઓ, વીણા અને મૃદંગનું દિવ્ય સંગમ. કેટલીક જ ક્ષણોમાં એક વિશાલ સ્વર્ણિમ દ્વાર દેખાયું. તેની ઉપર અપ્સરાઓ પુષ્પવૃષ્ટિ કરી રહી હતી. દ્વાર ખુલ્યો અને સામે દિવ્યતાનું એ રૂપ હતું જેને શબ્દોમાં બાંધી શકાય તે અશક્ય હતું. એ હતું સ્વર્ગલોક. સામે અસંખ્ય દેવગણ ઊભા હતા. બધાએ યુધિષ્ઠિરનું સ્વાગત કર્યું. ક્યાંક ગંધર્વો ગાઈ રહ્યા હતા, ક્યાંક દિવ્ય પુષ્પો ખીલી રહ્યા હતા, ક્યાંક પ્રકાશના સ્તંભો આકાશ સુધી ઉઠી રહ્યા હતા. પરંતુ યુધિષ્ઠિરની આંખો કોઈ બીજાને શોધી રહી હતી. અચાનક એક સ્વર્ણવર્ણીય પ્રકાશ તેમની સામે પ્રગટ થયો. પહેલા કૃષ્ણ દેખાયા, નીલ કમળ જેવો તેજ, મધુર મુસ્કાન અને નેત્રોમાં અનંત શાંતિ. કૃષ્ણની પાછળ ઊભા હતા અર્જુન. અર્જુન તે જ ક્ષણે દોડી પડ્યા. તેમણે યુધિષ્ઠિરને ગળે લગાવી લીધા. તેમની આંખોમાં ભાવનાઓની નદી હતી. ભૈયા, આટલી કઠિન યાત્રા એકલા કેમ કરી? અર્જુનનો અવાજ કાંપી રહ્યો હતો. યુધિષ્ઠિરનું દિલ ભરાઈ આવ્યું. તમને બધાને પાછળ છોડીને બીજું શું કરી શકતો હતો? ધર્મ પણ જો પોતાના ભાઈઓને છોડી દે તો એ ધર્મ કેવો? કૃષ્ણ મુસ્કુરાયા. યુધિષ્ઠિર, તમારી સચ્ચાઈએ તમને અહીં સુધી પહોંચાડ્યા છે. હવે કોઈ દુઃખની જરૂર નથી. તેમના સ્પર્શથી યુધિષ્ઠિરનું હૃદય શાંત થઈ ગયું. યુધિષ્ઠિર આગળ વધ્યા. ત્યાં ભીમ ઊભા હતા, પરંતુ હવે તેમનું રૂપ પૃથ્વીવાળા ભીમ જેવું નહોતું. તેઓ વાયુદેવ જેવા વિશાળ, તેજસ્વી અને શક્તિશાળી દેખાતા હતા. આંખોમાં પ્રેમ હતો, પરંતુ હવે અહંકારનો કોઈ અંશ નહીં. ભીમ આગળ વધ્યા. ભૈયા, તમે અમને નર્કની અંધેરી જગ્યામાં ન છોડ્યા. તમે ત્યાં જ બેસી ગયા, અમારી સાથે કષ્ટ સહેવા માટે. યુધિષ્ઠિરે કહ્યું, તમે બધા મારું લોહી છો, મારા પ્રાણ છો. હું કેવી રીતે છોડતો? ભીમની આંખોમાંથી દિવ્ય આંસુ ઝરી પડ્યા.
નકુલ અને સહદેવ સાથે ઊભા હતા. તેમનું રૂપ હવે માનવીય ન હતું, પરંતુ અશ્વિની કુમારો જેવું તેજસ્વી હતું. નકુલે કહ્યું, ભૈયા, અમારા પતનના સમયે પણ તમે કોઈ કટુ શબ્દ ન કહ્યા. તમે ધર્મ અનુસાર જવાબ આપ્યો, પરંતુ હૃદયમાં પ્રેમ જાળવી રાખ્યો. સહદેવે વિનમ્રતાથી માથું ઝુકાવ્યું. અમે જ્ઞાન અને રૂપનો ગર્વ કર્યો હતો, પરંતુ તમારી ક્ષમાએ અમને ફરીથી દિવ્ય બનાવી દીધા. યુધિષ્ઠિરે બંનેને હૃદયથી લગાવી લીધા. સ્વર્ગમાં પણ આ દ્રશ્ય અપૂર્વ હતું. ચારે ભાઈઓ ફરીથી એકસાથે હતા. ત્યારે એક પુષ્પવૃષ્ટિ થઈ. સુગંધ હવામાં ભરાઈ ગઈ. પછી સામે એક દિવ્ય સ્ત્રી પ્રગટ થઈ, સ્વર્ણિમ આભાથી યુક્ત, નેત્રોમાં કરુણા અને તેજ બંને. યુધિષ્ઠિરના મુખમાંથી અનાયાસ નીકળ્યું, પાંચાલી. આ દ્રૌપદી હતી, પરંતુ હવે તેમનું રૂપ માનવથી પરે હતું. તેમની આભા લક્ષ્મીના અંશની સ્મૃતિ કરાવતી હતી. દ્રૌપદી આગળ વધી, મહારાજ, તમે મારા પડવાનું પણ કારણ કહ્યું હતું, પરંતુ તેમાં કઠોરતા નહોતી, ધર્મનું સત્ય હતું. યુધિષ્ઠિરે માથું ઝુકાવી લીધું. પાંચાલી, તમારી પરીક્ષા સૌથી કઠિન હતી અને તમે તેને પાર કરી. દ્રૌપદી મુસ્કુરાઈ, શાંત અને દિવ્ય મુસ્કાન. અચાનક એક પ્રચંડ પ્રકાશ ઉઠ્યો, જાણે સૂર્ય સ્વયં ઉતરી આવ્યો હોય. એ કર્ણ હતા. તેમનું દિવ્ય સ્વરૂપ એટલું તેજસ્વી હતું કે સ્વર્ગના દેવગણ પણ વિસ્મિત હતા. કર્ણે યુધિષ્ઠિર તરફ જોઈને કહ્યું, ભાઈ, મોડું મળ્યા, પરંતુ સાચી જગ્યાએ. યુધિષ્ઠિરની આંખો ભરાઈ આવી. કર્ણ, પૃથ્વી પર જે ન કરી શક્યા, આજે હું તમારું સ્વાગત પોતાના હાથેથી કરું છું. બંને ભાઈઓ ગળે મળ્યા. સ્વર્ગ પણ એ મિલનને નિહાળતું રહી ગયું. ઇન્દ્રે પોતાનો વજ્ર ઊંચો કર્યો. હવામાં ગૂંજતી એક વિશાલ ઘોષણા થઈ કે જુઓ દેવો, આજે સ્વર્ગમાં એ વીરો આવ્યા છે જેમણે ધર્મની રક્ષા કરી. આ પાંડવો સત્ય, સાહસ, ત્યાગ અને કરુણાનું પ્રતીક છે. અગ્નિ તેજ થયો, ફૂલો વરસવા લાગ્યા, વીણા અને શંખોની ધ્વનિ એકસાથે ઉઠી. કૃષ્ણે આગળ વધીને કહ્યું, આજથી સ્વર્ગલોકમાં પાંડવોનું સ્થાન એ મહાપુરુષોની સાથે હશે જેમણે ધર્મ માટે બધું ત્યાગી દીધું. યુધિષ્ઠિરે ચારેય તરફ જોયું. તેમના ભાઈઓ મુસ્કુરાતા હતા, દ્રૌપદી દિવ્ય રૂપમાં ઊભી હતી, કર્ણ તેજથી ઝિલમિલાવતા હતા, કૃષ્ણ હંમેશાની જેમ તેમની સાથે હતા. યુધિષ્ઠિરે ધીમેથી કહ્યું, જો દુનિયા કંઈ યાદ રાખે તો આ કે ધર્મ કદી પરાજિત નથી થતો. જે ધર્મના માર્ગ પર ચાલે છે તેને અંતે એ જ પ્રકાશમાં સ્થાન મળે છે જ્યાં સત્ય અનંત છે. સ્વર્ગધામની હવાઓ ગુંજી ઉઠી, ધર્મરાજ યુધિષ્ઠિરની જય, પાંડવોની જય. અને આ રીતે પાંડવોની અંતિમ યાત્રા પૂર્ણ થઈ. ધર્મ, પ્રેમ અને ત્યાગની આ કથા સ્વર્ગના અનંત લોકમાં અમર થઈ ગઈ.